નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ્સ મેળવવા માંગતા હોય તો Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો તમને વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. તો ત્યારબાદ વાત કરીએ આજના ચાંદીના ભાવની. તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકસો છવ્વીસ રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે એક હજાર આઠ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે બારસો સાઠ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ છે બાર હજાર છસો રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ છે એક લાખ છવ્વીસ હજાર રૂપિયા. તો મિત્રો, ગઈકાલની સરખામણીએ ચાંદીના ભાવમાં એક હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તો ત્યારબાદ વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની. તો એક ગ્રામ સોનાનો ભાવ છે આઠ હજાર બોતેર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે ચોસઠ હજાર પાંચસો છોતેર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે એંસી હજાર સાતસો વીસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે આઠ લાખ સાત હજાર બસો રૂપિયા. તો મિત્રો, ગઈકાલની સરખામણીએ અઢાર કેરેટ સોનામાં પ્રતિ સો ગ્રામે પાંચ હજાર આઠસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો તે સિવાય મિત્રો, વાત કરીએ હવે બાવીસ કેરેટ સોનાના ભાવની. તો એક ગ્રામ સોનાનો ભાવ છે નવ હજાર આઠસો પાંસઠ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે ઇઠ્ઠોતેર હજાર નવસો વીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે અઠ્ઠાણું હજાર છસો પચાસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ છે નવ લાખ છ્યાસી હજાર પાંચસો રૂપિયા. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં ગઈકાલની સરખામણીએ પ્રતિ સો ગ્રામે સાત હજાર રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો તે સિવાય હવે મિત્રો, વાત કરીએ ચોવીસ કેરેટ સોનાના ભાવની. તો એક ગ્રામ સોનાનો ભાવ છે દસ હજાર સાતસો બાસઠ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ છે છ્યાસી હજાર છન્નું રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ સાત હજાર છસો વીસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છે દસ લાખ છોતેર હજાર બસો રૂપિયા. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં ગઈકાલની સરખામણીએ સાત હજાર છસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. મિત્રો, જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો.